સમાચાર આવી રહ્યા છે. SABARKANTHAમાં આવતીકાલે પીએમ મોદીની સભા યોજાશે. શોભનાબેન બારૈયા માટે પીએમ મોદી કરશે પ્રચાર. તો મંત્રી ભીખુસિંહજી પરમારે કરી લોકોને અપીલ. પીએમ મોદીની સભામાં જોડાવા કરી છે અપીલ. તો SABARKANTHAમાં આવતિકાલે પીએમ મોદીની સભા, શોભનાબેન બારૈયા માટે પીએમ મોદી કરશે પ્રચાર. તો મંત્રી ભીખુસિંહજી પરમારે કરી લોકોને અપીલ. પીએમ મોદીની સભામાં જોડાવા કરી છે અપીલ.
આવતીકાલે એટલે કે પહેલી મેના રોજ આદરણીય વડાપ્રધાન શ્રી વિજય વિશ્વાસ સભાને સંબોધવા માટે સાબરકાંઠાના હિંમતનગર ખાતે ગઢોડા રામપુર ચોકડી મેદાનની અંદર સભાને જ્યારે સંબોધવાના છે ત્યારે સૌપ્રથમ આદરણીય વડાપ્રધાનશ્રીને આવકારું છું. સાથે સાથે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના મતદારોને કાલે સાડા ત્રણ વાગે પધારવા માટે હાર્દિક આમંત્રણ પાઠવું છું.
અલા કરણ,
બોલ સાગર.
ઇલેક્શન આવે છે તો વોટ કોને કરીએ?
હમ મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા,
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ.
ચલો શરૂ કરીએ.
Moon,
Chandrayaan three, world class,
connectivity, Ahmedabad Mumbai, G twenty presidency,
bullet train, Vasudhaiva Kutumbakam, નારી શક્તિને વંદન,
મહિલા, ગેરકાયદેસર અતિક્રમણ, બ્લેક મની,
બુલડોઝર, ભારતમાં no entry, surgical strike, bye bye article three seventy,
Pakistan, Kashmir, Bhajap, મોદી, ફરી એકવાર.
ભરોસો, વિઝનરી, મોદી સરકાર.
તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.